કોમીએકતા માટે જાણીતું સુરત શહેરમાં મુસ્લિમ યુવાનો દ્વારા મહાકુંભમાં જાતિ ટ્રેનમાં ફૂડ પેકેટ વિતરણ કરી માનવતા સહિત કોમીએકતાના દર્શન કરાવ્યા હતા. આપણો ભારત એક એવો દેશ છે કે જ્યાં કોઈ પણ તહેવાર હોય દરેક ધર્મના લોકો કોમી એકતા અને ભાઈચારા સાથે તેની ઉજવણી કરતા હોય છે. ત્યારે હાલ સમગ્ર દેશમાં કોઈ તહેવાર હોય તેમ મહાકુંભની લહેર ચાલી રહી છે અહીં અને જેમાં લાખો નહીં પરંતુ કરોડોની સંખ્યામાં સનાતનીઓ કુંભમાં ડૂબકી લગાવવા જઈ રહ્યા છે. ત્યારે મહત્વનું છે કે હાલ મહાકુંભ બે હજાર પચીસ ચાલી રહ્યો છે, જેને માણવા માટે દેશ વિદેશથી શ્રદ્ધાળુઓ પ્રયાગરાજ પહોંચી રહ્યા છે. જ્યાં મહાકુંભ માટે રેલવે દ્વારા વિશેષ ટ્રેન પણ ચલાવવામાં આવી રહી છે. ત્યારે ટ્રેન મારફતે જતા ભક્તો માટે સુરત ખાતે આવેલ ઉધના રેલવે સ્ટેશને કોમી એકતાના દર્શન થયા હતા, જ્યાં મુસ્લિમ સમાજના અગ્રણીઓ દ્વારા મહાકુંભમાં જતા સનાતનીઓ માટે ફૂડ પેકેટની વ્યવસ્થા કરવામાં આવતા હિન્દુ મુસ્લિમ એકતાના દર્શન થયા હતા. ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં મહાકુંભ મેળાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. પિસ્તાલીસ દિવસ ચાલનાર આ મેળામાં વિશ્વભરમાંથી ચાલીસ કરોડથી વધુ યાત્રાળુઓ હાજરી આપે તેવી સંભાવના છે. જ્યાં ધાર્મિક મેળાવડો, સંસ્કૃતિ, પરંપરા અને આધ્યાત્મિકતાનો સંગમ છે. ત્યારે કોમી એકતા માટે જાણીતું સુરત શહેર હર હંમેશ હિન્દુ મુસ્લિમ ભાઈચારા માટે મિસાલ બનીને સામે આવ્યું છે. સમગ્ર આયોજનની જો વાત કરીએ તો બડી કટોરી ટીમ, જેમાં પાર્ટનર તરીકે શોભનભાઈ, રુશિલભાઈ, જેમાં ફ્રેન્ચાઇઝ પાર્ટનર જેમાં G M Utpal, head chief sauce chief સાથે પાંત્રીસથી વધુ બડી કટોરીની ટીમ ઉપસ્થિત રહી કોમી એકતાના દર્શન કરાવ્યા હતા.
આજ રોજ ઉધના રેલવે સ્ટેશન ખાતે જે લોકો ઉધના રેલવે સ્ટેશનથી પ્રયાગરાજ કુંભ મેળામાં જઈ રહ્યા છે એ યાત્રીઓને ઉધના પોલીસ તેમજ સુરતની જે બડી કટોરી સંસ્થા છે એમના તરફથી યાત્રિકોને ફૂડ પેકેટ આપવામાં આવ્યા છે અને જે યાત્રીઓ કુંભ મેળામાં જઈ રહ્યા છે એમને સારી રીતે એમની યાત્રા પૂર્ણ થાય એવી શુભકામનાઓ આપવામાં આવી છે.
સાહેબ, કોમી એકતાનો પણ અહીંયા મિસાલ જોવા મળી છે, શું કહેશો?
કોમી એકતામાં કે દરેક અલગ અલગ ધર્મના લોકો છે જે ગાડીમાં એક સાથે મુસાફરી કરી રહ્યા છે, તો પોલીસ અને સેવાભાવી સંસ્થાઓ તરફથી દરેકને હળીમળીને રહેવાનો એક સંદેશ આપવામાં આવે છે.
આપકા પરિચય?
मेरा नाम उत्पल है, मैं बड़ी कटोरी से हूँ। बड़ी कटोरी हमारे सूरत में दो चाट की ब्रांच है, दो आउटलेट है हमारे अड़ाजन में, वेसू में, उनकी तरफ से हूँ। हमने एक, एक समाज का एक छोटा सा काम हाथ में लिया है हमने, हम अपनी जिम्मेदारी समझ के कि प्रयागराज के लिए जितने भी यात्री जा रहे हैं यहाँ पे सूरत से, तो सूरत की तरफ से, सूरत के लोगों की तरफ से हम हमारे हमारे हिस्से में जो कुछ आ रहा है हम लोग कर रहे हैं। हम थोड़ा नमकीन का आइटम हमारे जो हम जो बनाते हैं, जो बिजनेस करते हैं, उसी की कुछ आइटम है स्नैक्स की, जो हम यात्रियों को दे रहे हैं यहाँ से। हमारी तरफ से एक छोटा सा एक जिसको हम बोलते हैं एक शेयर है जो हम दे रहे हैं।
कितने यात्रियों को फूड पैकेट?
ये लगभग पंद्रह सौ जैसे कुछ यात्री होंगे, उनके लिए हम दे रहे हैं।
और ये कार्य करके आपकी कितनी टीम है?
और हमारी टीम कुल मिला के चालीस लोग हैं, पूरी की पूरी हमारी दो दुकान, हमारी फैक्ट्री है, सब मिला के चालीस लोग लगे हुए हैं और ये सब रेडी करके आए हैं हम लोग। हमारे साथ में यहाँ पे दस पंद्रह लोग हैं जो डिस्ट्रीब्यूट करेंगे हम।
ये करने का विचार आपको कैसे आया?
अब यहाँ से बैठे बैठे हम ज़्यादा तो कुछ कर नहीं सकते, अब इतना कर सकते हैं कि जो हमारा बिजनेस है उसमें से हम जो शेयर कर सकते हैं तो करें। ये एक तरह का हमारा रिटर्न है तो समाज के लिए। छोटा सा है, हमारी भी शुरुआत है, हम भी छोटे से शुरुआत कर रहे हैं। आगे जाके और भी जो भी जैसे भी ज़रूरत पड़ेगी हम करते रहेंगे। ये एक हमारे सर लोगों का एक मन में आया था कि हम कुछ तो कर सके यहाँ पे बैठे बैठे, तो ये कर रहे हैं।